બીજાને ઉદાહરણરૂપ બનવું છે.
હા, કે મારું જોઈ અને બીજા પણ શીખે.
બરાબર. એ બે શું કામ કરતા?
એ પહેલાં દાંતણનો ધંધો હતો, વેચવા જવાનું અથવા ગામમાં જઈને પહેલાં તો ચલો લોટે લાવતા, આ રીતની જિંદગી. અને દીવે બેસીને 2 વાગ્યા સુધી લેસન કરેલું છે બેન. પછી મેં નોકરી મૂકી, ભલે નાના એવા પણ પોતાના શેઠ, એવી એક ખુદદારીનું જીવન. અને આ મારો નાનો મોટો ધંધો, એક VSSM સંસ્થાને ખૂબ ખૂબ આભાર એનાથી કે મારો ધંધો એના થકી હું આગળ વધી શક્યો.
ચરોતર સુખી અને સમૃદ્ધ પ્રદેશ કહેવાય અને આ પ્રદેશમાંથી અસંખ્ય લોકો વિદેશોમાં જઈને પણ વસ્યા અને ત્યાં એમણે કીર્તિમાન સ્થાપિત કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલની આ ભૂમિ અને અહીંથી સત્યાગ્રહ પણ થયેલા, આંદોલનો, આઝાદી વખતની ચળવળો પણ ખેડામાંથી થયેલી. એવું ખેડા અને એનું બીડજ ગામ છે, ત્યાં હું આજે આવી છું અને મુકેશભાઈ અહીંયા રહે છે, દેવી પૂજક સમાજમાંથી છે. પિતા દાંતણ વેચવાનું કામ કરતા હતા. દાંતણની પણ એક એટલે કહેવાય ને કે એ આજની ટૂથપેસ્ટ, બ્રશ એ જમાનો નહોતો ત્યારે દાંતણ વપરાતું હતું અને એટલે જ આપણા ઘરડિયાઓના દાંત હજી પણ જેમણે દાંતણ કર્યા હશે એ લોકો આમ અખરોટ એક જ પેલામાં કટ કરી શકે એવા મજબૂત દાંત એમ. એ એમના ફાધર દાંતણને એ બધું વેચતા અને મુકેશભાઈને એમને ભણાવ્યા અને મુકેશભાઈ સરસ મજાનો બિઝનેસ અત્યારે સ્થાપિત કર્યો ને એમાં પણ બહુ જ સરસ મજાના સમણા એ જોઈ રહ્યા છે. અમે એ નિમિત્ત બન્યા એમના ધંધાને ક્યાંક વેગ આપવા માટે થઈને. તો મુકેશભાઈની વધારે વાતો બીડજમાં, એમના ઘરના આંગણામાં. ગાંડો બાવળ બહુ ગમતો નથી, પણ આ ગાંડો જ બાવળ છે જે મસ્ત ફૂલ્યો ફાલ્યો છે અને એની સરસ નીચે પ્રાંગણમાં બેસીને એમની સાથે સરસ વાતો કરીએ. તમારા પપ્પાની સમજણ સારી, હું એવું કહું, નહીં તો આપણા સમાજોમાં તો એવું થતું હોય છે કે બધાને એમ થાય કે હું ભણાઈને કરાવવાના.
જીવવું. હા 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 હા, પણ મમ્મીએ મહેનત બહુ કરી છે.
અત્યારે એવું થાય છે તમે જ્યારે મમ્મીએ કરી, પપ્પા કરતાં વધારે.
મમ્મીએ, પપ્પા કરતાં મમ્મીએ વધારે મહેનત કરી.
બરાબર છે. એ બે શું કામ કરતા?
એ પહેલાં દાંતણનો ધંધો હતો મેન, બાવળના દાંતણના પાડવાના, વેચવા જવાનું અથવા ગામમાં જઈને પહેલાં તો ચલો લોટે લાવતા, આ રીતની જિંદગી.
બરાબર છે. બાવળના દાંતણ પાડવાના અને લોકોનું વેચવા જવું. બરાબર છે. બરાબર છે.
અને દીવે બેસીને 2 વાગ્યા સુધી લેસન કરેલું છે બેન મેં.
ઓહો, બરાબર છે. એ રીતે ભણ્યા તમે.
એ રીતે હું ભણ્યો છું.
અને ભણવાનું આમ 9 પછી છોડી દીધું તમે પરિસ્થિતિના કારણે.
9 પછી છોડી દીધું બેન મેં, પરિસ્થિતિના કારણે.
બરાબર.
નહીંતર મને એમ હતું કે હું આગળ વધીને કંઈક કરી શકત એમ.
બરાબર છે. બરાબર છે. અને પછી શું કર્યું?
હિંમતનો જુસ્સો હતો.
નવમું પૂરું કર્યું એ પછી?
નવમું પૂરું કરીને પછી મેડમ બેન હું 2 વર્ષ હીરા ઘસવા જતો રહ્યો બોટાદમાં.
અચ્છા. હા હા.
પછી મને હીરામાં તેમ મજા ના આવી, પછી એ મેં મૂકી દીધું.
હમ.
પછી ઘણા મને ધંધામાં ઇન્ટરેસ્ટ વધારે હતો. પછી ગરમ મસાલાનો ધંધો કર્યો.
આમ બી દેવી પૂજકો છે ને એ ધંધાદારી કોમ છે એવું હું બહુ દ્રઢપણે માનું.
હા
એની પથ્થરમાંથી એ પૈસા પેદા કરવાની એમની આવડત એમ.
હા
અને એટલે તમે જોશો કે દિલ્હીમાં કે ઇવન આફ્રિકાના દેશોમાં પણ આપણને દેવી પૂજક સમાજ એ ધંધો કરતો તમને જોવા મળે.
હા હા, ધંધો કર્યો.
ત્યાં સિમલા છે, ગોવા છે, કે તમે ક્યાંય પણ જાઓ તો નાનો મોટો, એટલે તમારી એ ખૂનમાં છે.
હા, ખૂનમાં છે. હા બેન,
બરાબર. એટલે પછી તમને એમાં ધંધામાં રસ પડ્યો.
ધંધામાં રસ મને પહેલેથી જ.
બરાબર છે.
પહેલાં હું નાસિક જતો રહ્યો, પછી ત્યાં જઈ અને ગરમ મસાલાનો 4-5 વર્ષ ધંધો કર્યો.
હમ.
પછી બેન હું આગળ વધી જાત, પણ એમાં થયું કે મને મને વિચાર આવ્યો કે હું ગમે એટલો આગળ વધીશ ને પણ મારા મા બાપ તો ત્યાં છે, પણ કંઈક અધૂરું લાગે છે,
બરાબર છે. એટલે તમે પાછા અહીંયા અને બીડ જ આવી ગયા.
એટલે પાછું મેં મૂકી દીધું અને હું બીડ જ આવી ગયો.
બરાબર છે.
બીડ જ આવી અને નોકરી તે ઉપરવાળાએ માએ સાથ આપ્યો, નોકરી મને સારી મળી. આમ તો હું એક જુસ્સો અને એક હિંમત રાખું છું ને, તો એમ કે એ પ્રમાણે હું આગળ વધી શકું છું.
બરાબર છે, બરાબર છે. અને એમાંથી જ પછી તમે આ ક્વોલિટી કંટ્રોલના સંદર્ભમાં ટેક્સટાઇલમાં તમે કામે ગયા અને પછી એ કેમ મૂકી દીધું તમને?
ટેક્સટાઇલમાં, હા. એમાં બેન થયું એવું કે કંપનીએ પોતાનો લાભનું વિચાર્યું.
બરાબર છે.
લાભ એટલે કે તમને ECS ના આપવું પડે, પીએફ ના આપવું પડે. મારું 600થી 700 રૂપિયા પીએફ કપાતું હતું,
બરાબર છે.
તો કંપનીએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપી દીધું.
એટલે બરાબર છે.
કંપની એનો લાભ, એમનો એ લોકોનો ટાર્ગેટ હોય છે કે એક વર્ષમાં 3 કરોડ, 4 કરોડ, 4 કરોડ, એક, હા, એક ખાતામાંથી એટલા, મતલબ એ લોકોનો ટાર્ગેટ હોય છે કે કમાઈ લેવા એમ.
ટર્નઓવર, બરાબર.
પણ શોષણ કોનું થાય? વર્કરનું જ. પછી હા, તો એ, હા, એટલે પછી મારું મન ઉતરી ગયું.
બરાબર છે. એટલે તમે છોડી દીધું પછી. પછી તમે પોતાનો ધંધો કરવાનું?
હા, મેં પોતા હવે ભલે નાનો એવો પણ શેઠ, પણ પોતાનું ગમે તે કરવું પણ પોતાનું.
ધંધો કરવો છે. અમારી લોનથી શું ફાયદો થયો એ કયો તમે.
બેન, તમારે લોનથી મને ઘણો ફાયદો થયો. હું ધંધામાં મારે ઘણો ફેર. હું રિક્ષા લાવ્યો, મારે રિક્ષા નથી પહેલાં. હા, રિક્ષા લીધી મેં.
બરાબર છે. તમે કપડાં ખરીદો ક્યાંથી અત્યારે?
અત્યારે તો અમદાવાદથી એક ડીલર થ્રુ આવે છે મારે.
બરાબર છે.
અને આમાં બેન એવું છે, હું તમને જે સત્ય છે એ જ કહી દઉં છું કે બાંધેલું લાખનું ઉગાડું ખાખનું, એવું છે આ ધંધામાં જે હું કરું છું એ.
બિલકુલ બરાબર છે. બરાબર છે. બરાબર છે. બરાબર છે.
હા
એટલે તમે સામાન લાવો અને પછી અહીં તમે વેચો છો ક્યાં આગળ?
હા, હું કલીકુંડ ધોળકા વેચું.
કલીકુંડ ધોળકા વેચો એમ.
હા, 5.
અને પથારો કરીને તમે?
હા, આ રીતે જે રીતે મેં લોકેશન કર્યું છે ને બેન, એ જ રીતે હું કલીકુંડ ધોળકા બેસી અને રોજ સવારમાં જતું રહેવાનું.
હા. કેટલા વાગે નીકળો સવારે?
રાત્રે સવારે 8 વાગે નીકળવાનું અને રાત્રે 10 વાગે આવવાનું ઘરે.
હા. ઓહો, બરાબર છે. એટલે બરાબર મહેનત કરો એમ.
હા, રાત્રે કન્ટિન્યુ 9થી 10 વાગે બેન મારે.
હા હા. બરાબર છે. અને કેટલો વકરો થાય?
4થી 5 હજાર રૂપિયા ખર્ચો કાઢતા એમ ગણું તો પગાર ધોરણે કે 30,000 રૂપિયા જેવું તો હું કમાઈ લઉં.
અને ખર્ચો કાઢતા તમને? કમાઈ લો એવું થાય. બહુ જ સરસ એમ. હવે શું કરવું છે આગળ એ કહો હવે?
આગળ પોતાની દુકાન કરવાની ઈચ્છા છે, ધોળકામાં કે ગમે ત્યાં લોકેશન સારું હોય ત્યાં કરે.
ઈચ્છા છે ધોળકામાં જ તે સારું મળે ત્યાં આગળ, કેમ કે હવે ધંધામાં ફાવટ આવી ગઈ છે.
ફાવટ આવી ગઈ છે.
બહુ સરસ એમ.
અને એમ તદુપરાંત એક બીજું કરતો રહું છું બેન, કે આ રિક્ષા હોય તો એમાં માલ સામાન નાખી અને મેળા છે 2-5 દિવસના, તો ત્યાં આ રીતનું લોકેશન કરી અને ત્યાં જ મેળામાં જમાઈ દઈએ છીએ.
બરાબર. મેળા પણ કરો. બહુ સરસ, બહુ સરસ. એટલે આમ એવું કહેવાય કે કદાચ તમે શિક્ષણ છે એટલે થોડોક વધારે ફરક પડે એવું કહેવાય આ ચીજોની સમજને લઈને, સામાન લઈ આવવામાં અને બીજા બધામાં ને બધામાં.
શિક્ષણ વગરનો માનવી એક અંધાપા જેવું જીવન છે.
બરાબર,
હું વાંચી શકું તો કંઈક કરી શકું ને. હું ટેક્સટાઇલ લાઇનમાં ક્વોલિટી ચેકર હતો તો ટોટલી ઇંગ્લિશમાં રિપોર્ટ બનાવીને આપવાના madam.
બરાબર છે.
Slack and missing and wrong drying, wrong denting, કયું ડેમેજ ક્યાંથી આવ્યું, સ્પિનિંગનું.
બધું જ, બધું જ બરાબર છે.
હા
તો એ તમને તમારા આ બિઝનેસમાં પણ કામ આવ્યું.
હા હા, એમાંય તે કપડાં લાઈન જ હતી, તો હું એમાં કોઈ પણ ડેમેજ હોય તો હું પકડી લેતો એમ કે આમાં આ જ ડેમેજ છે.
બહુ સરસ. બરાબર છે, બરાબર છે, બરાબર છે. આમાં એવું છે કે તમને જે જોતું હોય ને એ તમારે આપવું પડે એમ.
હા,
તો હું એવું કહું કે મને સુખ જોઈએ છે, દરેકને સુખ, દુઃખ કોને જોઈએ?
આપવું પડે. હા હા, દરેકને સુખ
સુખ જોઈએ છે તો સુખ આપવું પડે. તો બસ એ સુખ આપવાની આખી પ્રક્રિયા છે.
આપવું પડે, આપવું
હું છે, રજનીભાઈ, અમે બધા એ જ કરીએ છીએ જેથી અમને પણ સુખ મળે.
સુખ મળે.
<laughs> એના જેવું.
અને મને કોઈ પણને કદાચ મારી દુકાને આવ્યું હોય કે કોઈ પણ, હું દુઃખી કોઈ હોય ને એટલે હું જોઈ નથી શકતો મેડમ, કારણ કે મેં ખુદ વેઠેલું છે એટલે મને ખબર.
બરાબર છે, બરાબર છે, ખબર છે. ખેડાનું બીડજ અને મુકેશભાઈની સરસ મજાની વાતો. કોઈ માણસ સપનું જુએ તો એ સપનું જુએ અને સપનું જોયા પછી એને પૂર્ણ કરવા માટે મથે તો કેવું રિઝલ્ટ, કેવું પરિણામ મળી શકે એ મુકેશભાઈના કિસ્સામાં આપણે જોયું. ભણતર બહુ જ જરૂરી, પણ ઓછું વધતું કરતાંય જેટલું ભણ્યા છે એનો ઉપયોગ કેમ કરવો એ પણ મુકેશભાઈ પાસેથી શીખવા જેવું. ખેડામાં રહે છે મુકેશભાઈ, બીડજ ગામમાં, અને ખેડા જિલ્લાના અમારા કાર્યકર છે રજનીભાઈ, એમણે મુકેશભાઈને શોધી કાઢ્યા અને આવા ધંધા પોતાના સ્વતંત્ર કરવાની જે ઈચ્છા રાખે છે એવા વ્યક્તિઓને અમે મદદરૂપ થતા હોય છે. વર્ષ દોઢ વર્ષ પહેલાં મુકેશભાઈ સંપર્કમાં આવ્યા અને કહે છે કે એ લોન જે મને મળી, એક લીધી, પૂરી કરી, બીજી લીધી, એમને ઘણી બરકત થઈ. અને એવું અમે કહીએ છીએ કે ધર્માદાનો પૈસો છે ને બરકત કરે જ હંમેશા, તો એનાથી બરકત એમની વધી છે અને હજી પણ, કેમ કે એમની નિષ્ઠા બહુ જ છે સરસ કે લીધું છે એ ચૂકવવું અને એનાથી જ આગળ વધ્યા કરવું એવું કરીને. રજનીભાઈ, આપણે ખેડામાં કેટલા પરિવારોને લોન આપીએ છીએ અત્યાર સુધીમાં?
અત્યાર સુધી 350 પરિવારોને આપણે લોન આપી છે બેન.
આપી છે એવું. તમારા આ વર્ષનો ટાર્ગેટ શું છે? માર્ચ સુધીમાં હજી કેટલા પરિવારો સુધી પહોંચવું છે?
હજુ મારા બીજા 250 પરિવારો હજુ પહોંચીશ.
પહોંચવું. ક્લોઝ લોન પણ થઈ હશે ને આમાં?
હા, ઘણી ખરી ક્લોઝ થઈ, લગભગ ઓછામાં ઓછી વધારે તો નહીં પણ 80-90 ક્લોઝ થઈ ગઈ છે.
એટલે લગભગ 7 આ વર્ષના અંત સુધીમાં આપણે એવું કહીએ કે 700 800 સુધી આપણે પહોંચી શકીશું એમ.
પહોંચી જઈશું.
મુકેશભાઈના કિસ્સામાં આવા જે પરિવારોને જુઓ જેમણે બરકત કરી હોય, જોઈને આનંદ કેવો થાય?
ખૂબ આનંદ થાય છે કે આપણે જે કામ કરીએ છીએ એમાં આપણે 100% બધું કામ કરવાનું મન થાય છે કે એમની પ્રેરણાથી આપણે કંઈક શીખવાનું આપણને પણ મળે છે.
બરાબર છે, મન થાય છે. તો એ આવા વ્યક્તિઓ જે બિઝનેસ કરવાની ઈચ્છા રાખે એ લોકોને શોધે છે. આવા સરસ મજાના કાર્યકરો અમારી સાથે છે એટલે આ પ્રકારના કામો થાય છે. સ્વાવલંબન અમારો કાર્યક્રમ, આદરણીય Pratulbhai Shroff, doctor KR Shroff foundation, એ અમને આમાં ઘણી મોટી મદદ કરે. એ સિવાય પણ ઘણા બધા સ્વજનો છે જે સપોર્ટ કરે અને એમના સપોર્ટના કારણે જ અમે અત્યાર સુધી 7,800થી વધારે પરિવારોને આ પ્રકારે લોન આપી એમને સ્વતંત્ર પગભર કરી શક્યા છીએ. એ વ્યક્તિઓએ જોયેલું નાનકડું સ્વપ્ન એને અમે મોટું કરી શક્યા છીએ. તો તમે પણ આ કાર્યમાં જોડાજો અને જોડાજો તો વધારે પરિવારો સુધી આપણે પહોંચી શકીશું. ખાસ એક નોંધ કે ઘણા મિત્રો વિડીયો જોઈને અમને ફોન કરે કે અમને પણ લોન આપો, પણ અમે અમારા પરિચિત વ્યક્તિઓને જ લોન આપતા હોઈએ છીએ. જે સમુદાય સાથે અમે કામ કરીએ છીએ એ વિચરતી જાતિના ને એમાં પણ અમારા પરિચિત હોય એમને, કેમ કે કેટલાક અમે અમારા પરિચયમાં ના હોય એવા વ્યક્તિઓ સાથે પણ થોડો પ્રયત્ન કર્યો અમે, પણ અમારા અનુભવો સારા નથી થયા. એમના મનમાં ક્યાંક ચોર આવ્યો અને એક નહીં એવા કેટલાક લોકો મળી ગયા અને પછી અમારે હેરાન થવાનું થયું. એટલે અમે અમારી કમ્યુનિટી જેમની સાથે અમે કામ કરીએ છીએ એ સિવાયના વ્યક્તિઓને લોન નથી આપતા. પણ આનંદ છે 7,800 પરિવારો સુધી પહોંચી શક્યાનો. Thank you.